હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે નવા વિડીયોમાં વાત કરશું દિલ દંગલના નવા પ્રોમોની, જેમાં આપણને બતાવવામાં આવે છે અનુશ્રીના પિતા એટલે કે મહેન્દ્ર રાજ્યગુરુ પોતાની દીકરી અનુશ્રી માટે સુવિધાનો સામાન મોકલે છે, ટીવી, ફ્રીજ, એસી વગેરે. તો કૌશલ્યા જે છે રુદ્રની માડી એ બધું ના પાડે છે કે તારા પિતાએ મોકલેલો કોઈ પણ સામાન મારા ઘરમાં નહીં રહે, અને રુદ્ર આ બધો સામાન પાછો આપવા જાય છે. તો સ્વાભિમાનની આ લડાઈમાં કોણ જીતશે, રાજ્યગુરુ પરિવાર કે પછી પુરોહિત પરિવાર? આ બધું આપણને નવા એપિસોડમાં જોવા મળશે. અને આ લડાઈ વચ્ચે અનુશ્રી અને રુદ્રનું ભવિષ્ય શું હશે? શું બંનેના જીવનમાં કોઈ આવશે નવો વળાંક કે પછી બંને છૂટા પડી જશે? આ બધું નવા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો દિલ દંગલ, બની રહો અમારી જોડે. આ વીડિયો તમને જરા પણ ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો ચેનલને. બની રહેજો અમારી જોડે. Thank you so much friends for watching the video. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમારું અને તમારા પરિવારનું ધ્યાન રાખજો, મસ્ત રહેજો, ખુશ રહેજો, સ્વસ્થ રહેજો. Thank you so much for watching the video.